નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા LCBની મોટી કાર્યવાહી, ઓટો રિક્ષામાં દારૂની હેરાફેરી ઝડપાઈ, 6 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. સાબરકાંઠા જિલ્લામાં દારૂબંધી વચ્ચે દારૂની હેરાફેરીના બનાવો સતત સામે આવી રહ્યા છે. આવી જ એક વધુ કાર્યવાહી અંતર્ગત સાબરકાંઠા એલસીબી પોલીસે ઈડર તાલુકાના સુરપુર નજીકથી ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, ઓટો રિક્ષામાં ભારતીય બનાવટના અંગ્રેજી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. દારૂ ભરેલ ઓટો રિક્ષા સાથે પાયલોટિંગ માટે એક એક્ટિવા સ્કૂટર આગળ પાછળ ફરી રહ્યું હોવાનું એલસીબી પોલીસે ઝડપી તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે ઓટો રિક્ષા તથા પાયલોટિંગ કરતું એક્ટિવા સ્કૂટર બંને જપ્ત કર્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે ઓટો ચાલક સહિત એક્ટિવા ચલાવતા શખ્સની અટકાયત કરી છે. જપ્ત કરાયેલ દારૂનો જથ્થો, વાહનો સહિત કુલ મળીને 6 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. શહેર અને તાલુકા નજીકથી ખુલ્લેઆમ ઓટો રિક્ષામાં દારૂની હેરાફેરી ઝડપાતા પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. દિન પ્રતિદિન જિલ્લામાં ઝડપાતી દારૂની હેરાફેરીને લઈને દારૂબંધીના અમલ અંગે પણ પ્રશ્નચિહ્ન ઊભા થઈ રહ્યા છે. એલસીબી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને દારૂની હેરાફેરી સાથે સંકળાયેલા અન્ય શખ્સો સુધી પહોંચવા કાર્યવાહી તેજ કરવામાં આવી છે. અહેવાલ નગીન ઈડર, HK news.